કર્મના ખાતામાં બાળક તરીકે કોણ આવે છે? મિત્રો, આપણા પાછલા જન્મના કર્મોને લીધે આપણને આ દુનિયામાં માતાપિતા, ભાઈ બહેન, પતિ પત્ની, ગર્લફ્રેન્ડ, મિત્રો, દુશ્મન, સંબંધીઓ વગેરે તમામ સંબંધો મળે છે. કારણ કે આપણે કાં તો તે બધાને કંઈક આપવું છે અથવા તેમની પાસેથી કંઈક લેવું છે. એ જ રીતે બાળક તરીકે આપણા પૂર્વજન્મમાંથી ફક્ત આપણા સંબંધી આવે છે અને જન્મ લે છે, જેનું વર્ણન શાસ્ત્રોમાં ચાર પ્રકારમાં કરવામાં આવ્યું છે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં ચોક્કસપણે જય શ્રી કૃષ્ણ લખો. એક. લોન એગ્રીમેન્ટ્સ. જો તમારા પાછલા જન્મના કોઈ પણ જીવે તમારી પાસેથી લોન લીધી હોય અથવા કોઈ પણ રીતે તેની સંપત્તિનો નાશ કર્યો હોય, તો તે તમારા ઘરમાં બાળક તરીકે જન્મશે અને બીમારીને કારણે અથવા નકામી સ્થિતિમાં તમારી સંપત્તિનો નાશ કરશે, જ્યાં સુધી તેનું એકાઉન્ટ પૂર્ણ ન થાય. બે. શત્રુપુત્ર. પાછલા જન્મનો દુશ્મન તમારી પાસેથી બદલો લેવા માટે બાળકના રૂપમાં તમારા ઘરે આવશે અને જ્યારે તે મોટો થશે ત્યારે તે માતાપિતા સાથે લડશે, ઝઘડો કરશે અથવા તેમને કોઈપણ રીતે હેરાન કરશે. જીવન તે હંમેશા કડવું બોલીને તેમનું અપમાન કરશે અને તેમને દુઃખી કરીને ખુશ રહેશે. ત્રણ. ઉદાસીન પુત્ર. આ પ્રકારનું બાળક પણ નથી. તે તેના માતાપિતાની સેવા કરે છે અને તેમને કોઈ સુખ આપતી નથી અને તેમને તેમની હાલતમાં મરવા માટે છોડી દે છે. જ્યારે તેઓ લગ્ન કરે છે ત્યારે તેઓ તેમના માતાપિતાથી અલગ થઈ જાય છે. ચાર. નોકર પુત્ર. જો તમે તમારા પાછલા જન્મમાં કોઈની ખૂબ સેવા કરી હોય તો તેણે કરેલી સેવાનું ઋણ ચૂકવવા માટે તે પુત્રના રૂપમાં તમારી સેવા કરવા આવે છે. તમે જે વાવ્યું છે તે લણશો. જો તમે તમારા માતાપિતાની સેવા કરી છે તો જ તમારા બાળકો વૃદ્ધાવસ્થામાં તમારી સેવા કરશે, નહીં તો પાણી આપવા માટે નજીકમાં કોઈ નહીં હોય. તમારે એવું ન વિચારવું જોઈએ કે આ બધી બાબતો ફક્ત માણસોને જ લાગુ પડે છે. કોઈપણ જીવ આ ચાર પ્રકારમાં આવી શકે છે. જેમ તમે ગાયની નિઃસ્વાર્થ સેવા કરી છે તો તે પણ પુત્ર કે પુત્રી તરીકે આવી શકે છે. જો તમે સ્વાર્થથી ગાયને પાળી દો અને દૂધ આપવાનું બંધ કરી દે પછી તેને ઘરની બહાર ફેંકી દો તો તે ઋણ પુત્ર કે પુત્રી તરીકે જન્મશે. જો તમે કોઈ નિર્દોષ પ્રાણીને ત્રાસ આપ્યો હોય તો તે તમારા જીવનમાં દુશ્મન બનીને આવશે. તેથી જીવનમાં ક્યારે કોઈનું ખરાબ ન કરવું, કારણ કે કુદરતનો નિયમ છે કે તમે જે પણ કરશો તે તમને આ જન્મમાં કે પછીના જન્મમાં સો ગણું પાછું આપશે.
જો તમે કોઈને એક રૂપિયો આપ્યો છે તો સમજી લો કે તમારા ખાતામાં સો રૂપિયા જમા થઈ ગયા છે. જો તમે કોઈની પાસેથી એક રૂપિયો છીનવી લીધો હોય તો સમજો કે તમારી જમા રકમમાંથી સો રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. જરા વિચારો, તમે તમારી સાથે ક્યાં પૈસા લાવ્યા છો અને કેટલા લઈ જશો? જેઓ છોડી ગયા તેઓ તેમની સાથે કેટલું સોનું અને ચાંદી લઈ ગયા? મૃત્યુ પછી બેંકમાં જે સોનું, ચાંદી અને ધનસંપત્તિ પડી રહે છે તે વ્યર્થ કમાણી સમજો. જો બાળક સારું અને લાયક છે તો તેના માટે કંઈ છોડવાની જરૂર નથી, તે પોતે ખાશે અને કમાશે. અને જો બાળક બગડેલું અથવા નાલાયક છે તો તેના માટે જોઈએ તેટલા પૈસા છોડી દો, તેને શાંતિ મળશે. થોડા દિવસોમાં બધું બગાડ્યા પછી હું, તું, હું અને મારા બધા પૈસા અહીં જ રહીશું, તમારી સાથે કંઈ નહીં જાય. જો કંઈક સાથે જાય તો પણ ફક્ત સારા કાર્યો સાથે જશે. તેથી શક્ય હોય ત્યાં સુધી સદાચાર અને સત્કર્મ કરો. પ્રિય બહેનો, પ્રિય વાચકો, તમને આ માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને નીચેના કોમેન્ટ બોક્સમાં જણાવો.